લે ભલા, પકડ લે.
ના, મને બીક લાગે.
ના બીક લાગે, પકડ લે.
બીક લાગે, આ તો ઉડી જાય ઢમ લઈને. ઉડી જાય ઢમ લઈને.
ડ્રમ લે, ના ઉડે, લે પકડ લે.
પણ એના અંગત ઉડી જાય. પેલું ખતા ઉપર બેસી પેલું બધું લે ઉઠે લે. એક એની મા તો અંદર જ બેઠી છે. ઢમ લઈને માથા ઉપર બેસી. થોડું હા, ચલું હા હારું હે. એન પક્ષી પછી એની મોઢે આ જોતી હતી.
હા, એની માં આવી જો.
એની માં તો ઉડતી ઉડતી જાય રહી. ચલો મસ્ત હે.
પકડ લે બોલો.
ના ના, ઢમલાનું ઉડી ગયું હમણાં એક દાડો.
ખાલી તારા ગાભા પર બેહાડ લે.
દબા પર નહીં.
લે, ગાભા પર બેહાડ લે. સો ગાઈઝ, ચલો હવે એના માળામાં બેહાડી દે એને. સો ગાઈઝ, મમ્મી અને મધુભાઈ બંને ખેતરમાં લેશે ચાર, તો હું જઈ અને સારું પાડી આવું. તારે બધું કામ પતી ગયું છે મોટા ભાગનું. તો સો ગાઈઝ, મમ્મી અને મધુભાઈ બંને વાટે છે રસકા બાજરી. ચલા પોટકા કર્યા છે મધુભાઈ? ત્રણ ભૂલો આવ્યો અમારા અંગત. ખાસું બધું વાઢ્યું ઘડીક વારમાં. સો ગાઈઝ, ચલો હવે હું ઉપાડીને લઈ જઉં ઘરે હવે. સો ગાઈઝ, અમારો ભૂલો હવે નાસ્તો કરે છે, વઘારેલી ખીચડી છે. ભોલા, ભાવે તને?
હા.
બહુ ભાવે.
હા, બહુ ભાવે મને.
હા, ખો. અને તા હવે ચો દાહો ખાઈને?
હઈ.
હમ.
આપે ફરવા.
ફરવા? ઓહો, મારો બેટો કે ફરવા.
સો ગાઈઝ, મધુભાઈની ખેતરમાંથી સાર લઈને આવી ગયા છે. હવે બનાવે છે ચા, ઉષા કરે છે નાસ્તો, કારણ કે એને જવાનું છે નોકરીએ. દૂધ પીવે, વાટવા તો જાતી નહીં, દૂધ પીવે છે.
સોળ નહીં નાખતી દરરોજ.
શી વાતો કરે? બે ટાઈમ, ચાર ટાઈમ સોળ નાખું, ખબર?
ચલા ટાઈમ.
ચાર ટાઈમ, સવાર, બપોર, હોજ, પછી પોટલા એમને એમ પડ્યા હોય ને તો નાખું.
અમે સાલ લઈને આયા, હજુ રોધવા નહીં કરી. શું કરતા હતા આટલી ઘડા ઘરે?
માસે મારી આજ તો.
શું માસે મારતા તો રોધવાનું નહીં કરતા? આટલા અમે સોહાર પોટકા સાંજના લઈને આયા. ઓય, ઉભે ઉભે ખાવું છે, હવે ખાવું છે. હજુ સાંજના અમે સોહાર પોટકા કરીને આયા તો રોધ્યું નહીં.
11 વાગ્યા હવે આ કચરા પોતું પડ્યું હે.
રોધવું ના પડે? બે બે વહુ એમ કરે છે. ના ના, ઉભે ઉભે ખાવું છે અને નોકરીએ જાવું છે. તો આટલી ઘડા રોધવું પડે હવે.
ચિંતા ના કરશો અમારી.
ના ના.
સો ગાઈઝ, મધુભાઈ અને મમ્મી બે જ્યાં હતા ખેતરમાં સાર લેવા. ઉષા કૈલાસની ઉપાડવા ગયા હતા એટલે મમ્મી રીસે બળી છે તારે જબરજસ્ત.
રિશેત બળન તળાવ બધું આપણે ચા લાવો હશે, ચા પી બે.
તો હું લઈ લઈએ.
ના મળે ચા બા. ઘરે બેઠા બેઠા આવી અમે ચા બનાવો એમ.
ના, બધું ચા બા ના હાલતા કોઈ.
બસ રાહ દે.
બાપુ.
તૈયાર થઈ ગયો, હોટલમાં ખાવા જવા.
સો ગાઈઝ, અમારો ભોલો અત્યારે આમ તૈયાર થઈ ગયો છે.
હોટલમાં ખાવા.
હા, ખવડાવશે.
તમે.
એ રાજુ બાપા. ની બેલી શું કરવાની ખો આવા.
રાજબા, તાજમહેલ.
હે?
તાજમહેલ.
એ તાજમહેલ હું લાવી તું તાજમહેલ?
તાજમહેલ જાડુ હલાય.
સો ગાઈઝ, હવે ભેંસો પાવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું ભેંસો પાઈ નાખું, પછી જવું છે બાઇક હમ કરાવવા માટે. સો ગાઈઝ, ચલો મળીએ પછી ત્યાં ભેંસો પાઈ. સો ગાઈઝ, જમવાનું પતી ગયું છે. હવે હું જઉં છું બાઇક રિપેરિંગ કરાવવા માટે. તો કે મધુભાઈ જમવા બેઠી છે, મમ્મી જમવા બેઠી છે. સો ગાઈઝ, મારે જવું છે હવે બાઇક રિપેર કરવા માટે. ગાઈઝ, વાગી જશે 5. દિવ્યાંગને નિશાળમાંથી આવવાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ઉષા વાળે છે વાસંડો.
હેલો હેલો.
પેલું વાઘ છે ચેડે છે. હા.
બોકરો.
બોકરો.
બોલું, શું કરે છે?
ભોલો મારા રમેશ, ભોલો, શું કરો છો બેટા?
આ ગાડીમાં બેહી.
હે?
બેહી ગાડી. હાય, ગાડી બેહીએ.
હા, ગાડી ગઈ.
મમ્મી મરચાંની આદેશ હતા. સો ગાઈઝ, આ છે અમારી વાડીના મરચાં. મમ્મી એનું નિંદામણ કરે છે.
આ જો ટોમેટા, જો ટોમેટા આવી જવા છે. મરચાં આયા, કેવા આયા મરચાં!
આ મરચાં આવ્યા છે.
અહીં આયા, પેલા આયા.
પણ તીખા છે હો મેરે મરચાં, તીખા છે.
શીખા. આ પેલા તો વળી આખો ડોકો ભર્યો. અહીંયા તો ચોક આખો ડોકો ભર્યો મરચાંનો.
આ છે ઝાર, ચોમાસું ઝાર.
અને નેદા તો હમું થાય.
હે?
ટૂંટીઓ આવી ગયો, નેદા તો હમું થાય.
મમ્મી, રેગડાને હવે બાજ આવે છો.
બાદ આવ્યો પણ ટૂંટીઓ આવી ગઈ છે. એકલી મચ્છી પડી છે.
જો બાજ આવે રેગડામાં. રેગડામાં હવે આ સર્વ ફૂલે આવી ગયું ફૂલ.
ફૂલ આયા હે. મરસા હું જબર થાય પણ મરસા નથી, દવા નહીં વેરતો તું.
શું ગાઈઝ, આ છે તુરિય દૂધીના વેલા. મમ્મી, બદામ જોજો.
જો કે બદમ ચેવડી થી છે.
બદામને વચ્ચે નહીં રાખવી પણ.
બદમ તો હોય ના રખાય.
હા, હોય તુરિયો જોજો, બે બે તુરિયો હોય છે પણ ઓનો વેલો.
અહીં વેલો આનો પેલી બાજુ ચડાઈ દે, નીચે ચડાઈ દે. અહીંયાનો હોય.
સો ગાઈઝ, આ વાયા છે ફૂલ. ઓ સો ગાઈઝ, ભોલો મારે બટાકા કાપે છે. બેટા, તને ફાવે છે?
ફાવે.
હે?
ફાવે, ફાવે તો બટાકા, બટાકા ફાવે, ચમ ના ફાવે?
મસ્ત કાપે લે.
કાપતા આવડે.
હોય.
આવડે.
સો ગાઈઝ, જમવાનું બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. લોકો આવી ગયા છે ભણીને. શું રહ્યું બેટા તારે?
મસ્ત.
હે?
સારું રહ્યું.